ગોધરાના એડવોકેટ જીતુભાઈ રાવળના 57માં જન્મદિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી. ગોધરામાં રહીને વકીલનો વ્યવસાય કરતા જીતુભાઈ રાવળને 56 વર્ષ પૂર્ણ કરીને 57 વર્ષે આજે મંગળ પ્રવેશ કર્યો છે, ત્યારે જુદા જુદા સેવાકીય કાર્યક્રમનું આયોજન કરી કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગોધરા પાસે પરવડી ગામે નવીન મકાનનું વાસ્તુ પૂજન કરી અને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. હંમેશા સત્યની સાથે ચાલનારા અને નીડર તથા બાહોશ એવા ગોધરા એડવોકેટ જીતુભાઈ રાવળનો આજે જન્મદિવસ છે. તેઓને અત્યાર સુધીમાં કેટલાય લોકોને ન્યાય અપાવવામાં તથા સત્યમેવ જયતે વાક્યને સાર્થક કરવા માટે હરહંમેશ તત્પર રહેતા અને સેવાકીય ધાર્મિક પ્રવૃત્તિઓ પણ અગ્રેસર રહેનારા, હરહંમેશા ઉચ્ચ નીચનો ભેદભાવ રાખ્યા વગર સમાજની પડખે રહેતા એવા જીતુભાઈ રાવળને આજે તેમના જન્મદિવસ નિમિત્તે તેમના પરિવાર, મિત્ર વર્તુળ, સગા સંબંધીઓ, સ્નેહીઓ તથા રાવળ સમાજ એકતા સેવા મંચની ટીમ દ્વારા સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે અને સ્વસ્થ અને દીર્ઘાયુ બને તેમજ રાવળ સમાજમાં ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે તેવી ભગવાન ભોળેનાથ પાસે પ્રાર્થના કરી શુભેચ્છા વ્યક્ત કરી હતી અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ખૂબ અનોખી રીતે તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ SM Bhagora, Limkheda, Dahod.